ટ્રમ્પના જીતથી હવે Canada સાવચેત બની ગયું છે. immigration પર હવે વધારે નિયંત્રણ આવશે કે કેમ તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. આ સવાલ અત્યારે બધાના મનમાં એટલા માટે પણ છે કારણ કે ટ્રમ્પ જ્યારથી જીતી ગયા છે તે બાદ Canadaમાં હવે જાણે immigration વધશે તેવું દેખાઈ રહ્યું છે. શું immigration વધશે કે કેમ તેના વિશે જ આજે વાત કરીશું. તેની સાથે જ આજે આપણે જાણીશું કે અત્યારે હાલ ગુજરાતીઓ રહી રહ્યા છે તેની શું અસર થવાની છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ટ્રમ્પ જ્યારથી પ્રમુખ પદની ચૂંટણી જીત્યા છે તે સાથે જ તેના પડોશી દેશ Canada છે તે ટેન્શનમાં આવી ગયું છે. ટ્રમ્પે માસ ડિપોર્ટેશનનું વચન આપ્યું હતું અને જો તે આ પ્લાન અમલમાં મૂકશે તો યુએસમાં રહેતા જેટલા પણ ઇનલીગલ ઇમિગ્રન્ટ્સ છે તે Canadaમાં ઘૂસી આવે તેવી પણ અત્યારે હાલ ચિંતા Canadaને સતાવી રહી છે. કારણ કે Americaમાં અત્યાર સુધી જેટલા પણ ઇનલીગલી અથવા તો ગેરકાયદેસર રીતે ગયેલા લોકો છે તેના ઉપર અત્યારે હાલ ટ્રમ્પ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલા માટે જો તેઓ અમેરિકાથી બહાર નીકળશે તો તેમની ચોક્કસ એવી શક્યતા છે કે તેઓ Canada જઈ શકે છે. એટલા માટે ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે અત્યારે ટ્રમ્પ જીત્યા છે તેની વધારે ચિંતા Canadaને થઈ રહી છે. જો વાત કરવામાં આવે, Canadaના immigration મિનિસ્ટરે પણ કહ્યું છે કે પ્રત્યેક વ્યક્તિનું Canadaમાં હાલ સ્વાગત કરવામાં અમે લોકો રેડી નથી. અત્યાર સુધી કેવું હતું, કારણ કે Canada જેટલા પણ લોકો હતા તેને સ્વીકારવા માટે તૈયાર હતું, Canada લોકોને વિઝા પણ આપી દેતું હતું, તેની સાથે જ Canada લોકોને રહેવા માટેની જગ્યા પણ આપતું હતું. પરંતુ હવે Canadaમાં જેમ જેમ વસ્તી વધતી જાય છે તેની સાથે જ જેટલા પણ લોકોનો દર વધતો જાય છે તેનાથી કેનેડિયન લોકોમાં પણ એટલો જ પ્રોબ્લેમ પડી રહ્યો છે. તેના માટે જ થઈને અત્યારે હાલ Canadaમાં આવી રીતે વિઝાના નિયમોને પણ બદલાવવામાં આવ્યા છે. તેની સાથે જ ત્યાંના મિનિસ્ટરે પણ કહી દીધું છે કે હવે દરેક લોકોનું Canadaમાં સ્વાગત કરવામાં નહીં આવે. જે પ્રમાણે પહેલા વિઝા આપવામાં આવતા હતા તે હવે વિઝા આપવામાં નહીં આવે. કેનેડિયનો immigration પર નિયંત્રણ મૂકવા માટે દબાણ કરી રહ્યા છે અને તેના કારણે ટ્રુડો સરકારે પણ તે અંગે પગલાં લેવા પડે છે તેવું પણ સામે આવી રહ્યું છે. આમ હાલમાં Canadaમાં આખું ચિત્ર બદલાઈ ગયું હોય તેવું પણ સામે આવ્યું છે. આની પહેલા પણ આપણે Canada ઉપર અનેક એવી ચર્ચાઓ કરી છે અને Canadaના વિઝાના નિયમો કેમ બદલાય છે તેના વિશે પણ આપણે વાત કરી છે. પરંતુ હવે ટ્રમ્પ જીત્યા પછી Canadaમાં કયા મોટા ફેરફાર આવી શકે છે, આજે આપણે તેના ઉપર જ વાત કરવાની છે. કારણ કે જ્યારથી ટ્રમ્પ આ ચૂંટણી જીત્યા છે તે બાદ હવે જાણે Canadaનું ચિત્ર બદલાયું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. કારણ કે Canadaમાં જેટલા પણ લોકો રહેતા હતા તેમાં હવે ઇનલીગલી લોકોનો વધારો થઈ શકે તેવી પણ શક્યતાઓ સામે આવી છે. જો વાત કરવામાં આવે, ટ્રમ્પે ચૂંટણી પ્રચાર દરમિયાન વચન આપ્યું હતું કે જો તેઓ પ્રમુખ બનશે તો યુએસનું ઇતિહાસનું સૌથી મોટું ડિપોર્ટેશન અભિયાન હાથ ધરશે. એટલે જ્યારે ટ્રમ્પની ચૂંટણી હતી ત્યારે ટ્રમ્પે એક વચન આપ્યું હતું કે જો હું આ ચૂંટણી જીતી જઈશ તો વધારેમાં વધારે ઇનલીગલી લોકો છે તેને ડિપોર્ટ કરવામાં હું અભિયાન છે તેનું હાથ ધરીશ. એટલા માટે હવે તે ચૂંટણી જીતી ગયા છે એટલે એવું પણ કહી શકાય કે તેઓ ડિપોર્ટેશનની પ્રક્રિયા છે તેને હાથ ધરવાના છે. એટલા માટે હવે પોલિસીની દેખરેખ રાખવા માટે વરિષ્ઠ અધિકારી છે ટોમ હોમને પણ જણાવ્યું હતું કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન યુએસએમાં ઇલીગલી રહેતા લોકોને નિશાન બનાવશે, તેની સાથે જ દરેક જવાબદારી બોર્ડરની હોય કે પછી અમેરિકામાં રહેતા ઇનલીગલ લોકોની જવાબદારી અત્યારે હાલ ટોમને ટ્રમ્પ દ્વારા સોંપવામાં આવી છે. એટલા માટે હવે એવું પણ કહી શકાય છે કે ટોમ છે તે દરેક લોકો જે બોર્ડર પરથી અમેરિકામાં ઘૂસી આવતા હતા તેના ઉપર પણ immigration કરવાના છે, તે લોકોને પણ ડિપોર્ટ કરવાના છે. એટલે હવે સીધી જ અહીંયા અણસાર દેખાય છે કે જેટલા લોકો કેનેડામાં અથવા તો અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા હતા તે લોકોને તો પોતાના વતન જવાનું જ છે, પરંતુ જે અમેરિકામાં ગેરકાયદેસર રહેતા હતા અને Canada જવા માંગે છે હવે તે લોકો ઉપર પણ મોટો ખતરો ટોળાયો છે. કારણ કે ટ્રમ્પ જ્યારથી જીત્યા છે તે બાદ તેમણે ડિપોર્ટેશન હાથ ધર્યું છે. અત્યાર સુધી અનેક એવી ફ્લાઇટ છે જેને પોતાના વતન મોકલવામાં આવી છે. તેવામાં હવે આ બધાની વચ્ચે કેનેડાના પણ નિયમો બદલાયા છે અને હવે ટ્રમ્પ જ્યારથી ચૂંટણી જીતી ગયા છે તે બાદ હવે જાણે ડિપોર્ટેશનની સૌથી મોટું અભિયાન હાથ ધરવાનું હોય તેવી પણ શક્યતાઓ સામે આવી રહી છે. એક બાદ એક વિઝાના નિયમ બદલાયા છે, અમેરિકા પણ મોંઘું બનતું જાય છે, તેવામાં હવે કેનેડામાં લોકોને ત્યાં સર્વાઈવ કરવું પણ ખૂબ મોંઘું પડી રહ્યું છે. જો વાત કરવામાં આવે અત્યારે હાલ ગુજરાતીઓની, તો ગુજરાતીઓને પણ ત્યાં સર્વાઈવ કરવું એટલું જ મોંઘું પડી ગયું છે, કારણ કે ત્યાં જોબના ફાંફા છે, તેની સાથે રહેવાના પણ એટલા જ ફાંફા છે. આ બધાની વચ્ચે હવે અમેરિકામાં જે ટ્રમ્પ ચૂંટણી જીત્યા છે તેની હવે કેનેડાના immigration ઉપર કેટલી અસર થાય છે તે તો આગામી સમય જ બતાવશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.